તો મિત્રો, એમને વિડીયોમાં બના રહેજો. નેટનો problem વધારે છે એટલે થોડુંક એમ થાય કે દર વખતે નેટ ચોટતું હોય એટલે.
Double takedown.
હમ એમપી લેવા દે ને અલ્ફા, એટલે એ એમપી એવી નહોતું ને હું થોડુંક. વાહ, ઓલો એક પગે ઉપર ચડી ગયો છે. તો હું કાંઈ એવી રીતે ન રમું, કાંઈ હંતાય હંતાય થોડુંક રમવાનું હોય. હામે સાથે ભાઈડા ચાલ્યા જાય બાય જાય, બીજું હું મરી જ જવાના છે. ક્યાં છે? આવ્યો આવ્યો ગયો. એને નેટ ચોટ્યું લાગે,
First Doom.
એને નેટ ચોટ્યું, મારે નેટ ચોટ્યું. હું છે ઓલા ભાઈ હતો તોય તે ઓલું થયું. જોઈ છે કે હવે મારા બંદા કેવા ખેલે છે એમ. કે અમારે તો કાંઈ બહુ
Double takedown.
Net ચોટી ગયું છે એટલે કઈ કહેવાય નહીં એમ. ઓ યાર,
Triple takedown.
આને તો મેં હારે ઈટો તો તોય મને મારી ગયો. એને જ નકર મેં ઈટી દીધો હતો પહેલા. ઓ યાર, થોડુંક આવું કંઈક લઉં. એક તો ગ્લુવર તો ખોટું લેવાનું નથી લેવું કાંઈ. એક કરતા ક્યાં જાવ છું એ જ નથી ખબર.
First Doom.
ઓ હે, બીજો ઈટી ગયો પાછળથી આવ્યો ને એટલે એને કઈ એમ થોડુંક ઈટાતું છે. પડ્યો જો બે કાંધ યાર, ઊભો તો કઈ થાય નહીં. નેટ થોડુંક Late મારે છે એની હિસાબે થોડુંક વિડીયો આગળ પાછળ થાય છે મિત્રો, કારણ કે નકર રમવાની ઓર મજા આવે એમ.
Double takedown.
તો બે વખતથી મિત્રો આવી રીતે આવી રીતે વિડીયોમાં બનાવી લેજો. ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. અને જોકે હું આવા નવા વિડીયો કમ્પ્લીટ બનાવતો હોઉં છું, પણ આજે મને થોડુંક આમ સારું આવ્યું, એમને એમ ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો કાંઈ વાંધો નહીં, હજી એક પણ ખેલી લેવી. જોકે આપણે એમનું તો બંદા બધા આવ્યા લોબીમાંથી બહાર નીકળ્યા વગર તો એકલા એકલા કોણ કોણ સ્ટાર્ટ થઈ ગયું હોય, ફ્રેન્ડે કદાચ કરી દીધી હોય તો
Free Fire India is set in a
The young Tatsuya knows how to get things done.
any friend હતા, પણ મારે નેટનો પ્રોબ્લેમ યાર છે આજ. પારસ કે હાલો જોયું છે કેવા કપડે નેટ બહુ ચોટે છે, કારણ કે મેં વિડીયો અપલોડ કરી દીધા છે ને એટલે. ઓલાને મેં માર્યો છતાં અમારે નેટના પ્રોબ્લેમના હિસાબે થોડુંક લેટ મારે છે મિત્રો, મજા નથી આવતી રમવાની. તો તમને એમ થાય કે કાકા આવી રીતે કેમ ખેલે, તો થોડુંક મોબાઈલમાં લેગ મારે એટલે મજા ન આવે રમવાની. પણ આ ડાબો મોબાઈલથી રમતો હોય તો ઓર તરહની મજા આવે. જોકે અમારા friend Kiran X two king અને ઓ એને નેટ તો ચોટી ગયું છે એટલે કંઈ કહેવાય નહીં. ચાલો ઓલો તલવાર લઈને વાઢી નાખ્યા.
Double takedown.
ઓ ભૈયા તલવાર તો જતો જા, કટાના અમારે લેકે ચલા ગયા. જો તો યાર ક્યાં નહીં કઈ ગન બનાને કા હું યાર એ
I need glue wall.
લે નથી લેવું કાંઈ.
First Doom. Double takedown.
અરે મને મારી તો નાખ્યો છે ક્યાં, પણ મારે નવ્વાણું નવ્વાણું નેટ આવે છે, એની હિસાબે થોડુંક લેક મારે છે.
Double takedown.
જો કે આખો મજા ન આવે રમવાની. તો મિત્રો મારે અત્યારે વિડીયો અહીંયા બંધ કરવો પડશે, કારણ કે મારું નવસો નવ્વાણું નેટનો પ્રોબ્લેમના હિસાબે થોડુંક, તો કે વાહ યાર, અમારા બંદાએ કામ સારું કર્યું છે અને ફરસી લઈ લીધી છે, એટલે ઉપાધિ નથી.
Triple takedown.
અત્યારે ચાર પાંચને અમે કાપી નાખ્યું તો કાંઈ વાંધો ન પડે અમારે. એમ બે વખતથી શોપિંગ થતી નથી.
Resources here. Need equipment.
યાર ક્યાં આવે છે મારે? હા રહ્યો, મારી ગન આવી છે, પણ
Nice try.
પૈસા થોડાક હતા. હાલો થઈ ગયું. તો જે આવ્યું એ ઓલા કે હાથમાં આવ્યું એ લઈ લીધું છે, પણ અત્યારે એનું ક્યાં જશું? ઝોનમાં જશું, આમાં ખબર નથી પડતી
Help me!
ક્યાંથી એમ
First Doom.
Help me!
બધી બાજુથી ફરતો ફરતો ઘેરી લીધો તો એમાં ક્યાંથી હું એકલો શું કરવાનો છું? અને મારે આમ તો નવ્વાણું નેટ તો ઓલા કેમ નેટ હરખું આવતું નથી, એટલે મજા ન આવે રમવાની.
Double takedown.
પણ આ એક મેં કીધું ગેમ પાર કરી દઉં તો સારું કહેવાય, નકર તો કે આમને આમ ચાલુ તો છે જ તે. મોતનો ગોળો ફરે એમ ફર્યા રાખે જો. પણ આઠ અમારા એમ તો એક બાજીગર સારો રમે છે તો સારું કહેવાય એમ.
Double takedown.
વાહ, અમારે એમ તો એકે બસ છે. હાલો, આમ કાંઈ કહેવાય નહીં. પછી ઈવડાય બે જણા મોકળા નાખે ને ઓલા નાખે ને. હા, જય માતાજી ભાઈ, હું જાવ જાઓ. એલી માને
Come here.
કિંમત છે. શું કરું માં? આ યાર, ઓલા બધા વયા જાય ત્યારે મારા હાથમાં ગન આવે, એટલું નેટ મારું લેક મારે છે. આ તો મારી વેડિયાની તો પથ્થારી ફેરવી નાખી છે આ નેટને હિસાબે, ન કર
First Doom.
પકડી નાખી પકડી નાખી તોય તે પણ અમારા ક્યાં છે એ જ નથી ખબર. લ્યો
Help me!
યાર, એક તો આવી જા, એક પૂરું થઈ ગયું. હાલે એ કે સારું મારીશ, પણ તો હજી એક કન્ડિશન મારી જેવું યાર. ન્યા રિયા રિયા નવ્વાણું આવી ગયો એટલે નેટ ચોટી ગયો, એટલે પછી તો કાંઈ પ્રોબ્લેમ એવો ને એવો નેટ નવો ઊભો જ હોય. સારું છે, અમારા ભત્રીજાની બધા નથી રમતા, નકર જોતા હોય તો એમ કે કાકા કેવું હાવ તમે ગેમ ગેમ પે. મારું ગેમ પ્લે થોડુંક તો સારું છે, હાવ આટલું બધું નકામું નથી, પણ નેટની હિસાબે થોડુંક વધારે ઓલું કેવું છે. તો મિત્રો, જય માતાજી. આજના વિડીયોમાં ખૂબ ખૂબ તમારો આભાર.